હાય ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં છો ને? તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજે હું અને મારા પિન્સુ બંને બહાર જવાના અને હું અને મારા પિન્સુ બે તૈયાર થઈ ગયા છીએ. અને જો આજે મેં યલો કલરની સાડી પહેરી છે, મને યલો કલર બહુ જ ગમે છે. અને મેં મારા પિન્સુ બે નેલ પોલિશ કરી, તો કેવી લાગે છે મારી નેલ પોલિશ? જો મારા પિન્સુ નેલ પોલિશ બતાવ. કાના, નેલ પોલિશ બતાવ તો લાવ બતાવ. જો મારી પિંછુએ નેલ પોલિશ કરી, કેવી લાગે છે મારી પિંછુ? પિંછુ સામું જતો આમાં સીટી વગાડે છે. તો હવે અમે બે બારે જઈએ છીએ, હું અને મારી પિન્સુ બને, કારણ કે પિન્સુની આંખો આવી ગઈ છે, એની દવા લેવાની છે. કાનું અહીં આવતો મારા દીકો, આ એક બતાવતો. કાનું આવ્યો તો મારા કાનું રીસાઈ ગયું છે. આવતો. જો મારા પિન્સુને આંખ આવી ગઈ છે. તો તમે બધા હવે એક મોબાઈલ જોતા નહીં. મારા પિન્સુએ મોબાઈલ બહુ જોયો, એમાં આંખો આવી ગઈ છે. તો હવે અત્યારે હું પિન્સુને દવાખાને લઈને જાઉં છું. તો હવે મળીએ થોડી વાર પછી.
હેલો ગાઈસ, આપણી બે બાબા ભાઈ ગયા છે.
પાટી પૈગા તો પિન્સુ કહે છે કે મારે ફ્રૂટ લેવું છે, તો આપણે આ ભાઈ પાસેથી અત્યારે ફ્રૂટ લઈ લઈ. ફ્રૂટ કે તમે બ્લોગ બનાવો છો, વાહ સરસ કે. હાય ગાઈસ, તો હું અત્યારે લુણસરથી આવી ગઈ છું અને વરસાદ અમને રસ્તામાં ભેગો થઈ ગયો હતો અને માથી જતા અમે આખા આખા પલળી ગયા હતા. મારી પિન્સુ રહેતી નહોતી, એટલે અત્યારે જ મેં મારા પિન્સુને સુવડાવી દીધી છે. અને અમારે અત્યારે વરસાદ હજુ ચાલુ છે. જો બધા પોગ્યા તો એ વરસાદ ધીરો ધીરો ચાલુ જ હતો. અને જો આ મારા સાસુમાં બેઠા છે અહીંયા ખુરશીમાંથી, અને હું મારા સાસુમાં અત્યારે બેઠા બેઠા વાત કરતા હતા. અને જો વરસાદ એવો ફૂલ આવ્યો હતો ને તો કપડાં લેવા પણ ન ગઈ બહાર, કારણ કે હું આખી પલળી જાત. સારું, તો હવે મળીએ આપણે બીજા વ્લોગમાં. તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો. Bye bye.